Khyati Hospital કાંડ પર અત્યાર સુધીના મોટા સમાચાર. Khyati Hospital કાંડની ગુજરાત હાઈકોર્ટમાં જાણ કરવામાં આવી છે. સુનાવણી સમયે કોર્ટ મિત્રએ કોર્ટનું ધ્યાન દોર્યું છે. હોસ્પિટલનું ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ રજિસ્ટ્રેશન ન હતું તેવું કોર્ટ મિત્રએ કોર્ટમાં કહ્યું છે. તો વ્યક્તિઓની સાથે હોસ્પિટલ સામે પણ કાર્યવાહીની જરૂર હોવાની કોર્ટ મિત્રએ કોર્ટને જાણ કરી છે. બનાવ બાદ પ્રશાસન અને પોલીસ તરફથી કામગીરી થઈ રહી છે તેવું કોર્ટે કહ્યું છે. કાયદામાં કેવા સુધારા કરવા એ સરકારનું કામ છે. યોગ્ય કાર્યવાહી થતી હોવાની એડવોકેટ જનરલે કોર્ટમાં ખાતરી આપી છે. નિયમ કે કાયદાનો ભંગ થયો એ પ્રમાણે પગલાં લેવામાં આવે તેવું કોર્ટે કહ્યું છે. તો Khyati Hospital કાંડ કે જેને લઈ મહત્વના સમાચાર છે. તો હાલ તો આ અંગે કોર્ટમાં પણ સુનાવણી થઈ છે. કોર્ટ મિત્રએ કોર્ટને આ અંગે ધ્યાન દોર્યું છે ત્યારે કોર્ટે કહ્યું છે કાર્યવાહી થઈ રહી છે. તો કાયદામાં કેવો સુધારો કરવો એ સરકારનું કામ હોવાનું હાઈકોર્ટે જણાવ્યું છે. યોગ્ય કાર્યવાહી થતી હોવાની એડવોકેટ જનરલે કોર્ટમાં ખાતરી આપી છે. નિયમ કે કાયદાનો ભંગ થયો એ પ્રમાણે પગલાં લેવામાં આવશે તેવું કોર્ટે કહ્યું છે. તો Khyati Hospital કાંડ અંગે અગત્યના આ સમાચાર અત્યાર સુધીના. ખ્યાતિ હોસ્પિટલની ગુજરાત હાઈકોર્ટમાં જાણ કરવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસ, શું વધુ વિગત?
જી, ગુજરાત હાઈકોર્ટમાં વિરમગામમાં જે અંધાપા કાંડ થયો હતો તે મુદ્દે કોર્ટે લીધેલી સુઓ મોટો પિટિશન પર સુનાવણી ચાલી રહી હતી. આ સુનાવણી દરમિયાન જ કોર્ટ મિત્રે કોર્ટનું ધ્યાન દોર્યું કે અંધાપા કાંડ પછી ફરીથી એક વખત આ જ પ્રકારની ઘટના બની છે, જેમાં ખ્યાતિ હોસ્પિટલની અંદર જે બે લોકોના મોત થયા તે બાબતની કોર્ટને જાણ કરવામાં આવી છે. આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પાસે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળનું લાયસન્સ પણ નહીં હોવાની રજૂઆત કોર્ટ મિત્રે કોર્ટમાં કરી. આ તમામ મુદ્દાને લઈને જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ છે તેમાં યોગ્ય સુધારો કરવામાં આવે તે પ્રકારની રજૂઆત પણ કરી. જોકે કોર્ટે કહ્યું કે કાયદામાં કેવો સુધારો કરવો અથવા તો કેવો કાયદો બનાવવો એ સરકારનું કામ છે, તેમાં કોર્ટના હસ્તક્ષેપની જરૂરિયાત નથી. જોકે એડવોકેટ જનરલે કોર્ટને ખાતરી આપી કે યોગ્ય કાર્યવાહી થઈ રહી છે. કોર્ટ મિત્રએ કોર્ટની એ પણ બાબતની ધ્યાન દોર્યું કે આ સમગ્ર મુદ્દે વ્યક્તિઓ સામે તો પગલાં લેવાઈ રહ્યા છે, પરંતુ હોસ્પિટલ સામે પણ પગલાં લેવા જરૂરી છે. આ તમામ મુદ્દાને ધ્યાને લઈને કોર્ટે એ પણ ટાંક્યું કે જો કોઈ નિયમનો ભંગ થયો હશે તો તે પ્રમાણેના પગલાં લેવાશે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ જે દંડનીય જોગવાઈ છે તે પ્રમાણે પણ કામ થશે અને સાથે જ જો ફોજદારી રાહે ગુનાઓ બન્યા હશે તો તે બાબતે પણ કામગીરી થશે અને આ કરવાની સરકારની ફરજ છે તેવું પણ કોર્ટે નોંધ્યું છે. આવા સંજોગોની અંદર પ્રશાસનિક કાર્યવાહી જે પ્રમાણે થઈ રહી છે તે બાબતની રજૂઆતો કોર્ટમાં કરવામાં આવી. આ ઉપરાંત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની અમલવારી બાદ કેટલી હોસ્પિટલોના રજીસ્ટ્રેશન થયા અને કેટલી હોસ્પિટલોના રજીસ્ટ્રેશન હજી બાકી છે તે તમામ વિગતો કોર્ટ સમક્ષ મુકાનાર છે અને ત્યારબાદ શું નિર્દેશો આવે છે તે મહત્વનું બની રહેશે. જી.
જી તેજસ, સમગ્ર જાણકારી બદલ આભાર.